ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજે આપણી સવાર પડી છે ભાવનગરમાં. તો આજે આપણે જવાનું છે જય માળનાથ મહાદેવના મંદિરે. તો વિડીયામાં મિત્રો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચલો કન્ટિન્યુ. તો આપણે ફાઇનલી પહોંચ્યા છીએ જય માળનાથ મહાદેવના મંદિરે. તો મિત્રો ચલો દર્શન કરીએ આપણે.
અમે હે ને મહારાજ કચ્છમાંથી આવી, તો અમે ખબર નથી આ એડ્રેસની, એમને પણ આવી ગયા.
હા.
તો શું અહીંયાનો વિષય છે, શું સ્થળ છે, કેવી રીતના મહાદેવ અહીંયા ઉત્પન્ન થયા, જરાક જણાવી દો.
આ પુરાતન કાળનું મંદિર છે. પૂર્વે ઈસવીસન 1354 સ્વયંભૂ તરીકે નીકળેલી છે.
હા.
પીરમબેટ છે કે નહીં, ઘોઘા પાસે એક પીરમબેટ છે, ત્યાં એક વણિક નગર શેઠ હતો.
હા, બરાબર.
એ જાજી ગૌધન પાળતો, જે ગાયોનો સમૂહ હોય ને ગૌધન કહેવાય.
હા, આ મતલબ ગાયોનો આખો ધણ.
આ ધાણા એમાં ગોવાળો રાખીને બધું ચરાવતો, પણ એમાં એક સુરભી નામની ગાય હતી ને, એ સમુદ્રી માર્ગે પસાર થઈ જતી અને આ ડુંગરામાં આવી જતી.
હા, બરાબર. પસાર થઈ. હા હા,
એ તો ચમત્કારિક હોય એટલે એકદમ આવીને ઓલું પછી ધણમાં ભળી જાય.
બરાબર.
પછી વાણિયાને એમ માલુમ પડ્યું કે આ મારી ગાય કોઈ દોઈ લેશે, હું કેમ આ ઓલું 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 કરે ને નિરીક્ષણ એમ.
હા હા, નિરીક્ષણ.
તો ગોવાળોને તાકીદ કરી કે ભાઈ તો આ શું છે એમ. એ કે વાંધો નહીં, હું ધ્યાન રાખીશ.
બરાબર.
ગોવાળે ધ્યાન રાખ્યું, ત્યાં માલુમ પડી આ ગાય કે સમુદ્રી માર્ગે ઓટોમેટિક અહીંયા વૈયા આવે છે.
જાય છે.
એને નિરીક્ષણ કર્યું અને કેળો આપી દેશે કાયદેસર સમુદ્ર.
બરાબર.
અને એ વાહો વાસે આવીને એ ગોવાળે જોયું. એ પછી વાણિયાને અહીંયા જાણ કરી કે આવી રીતે આમ બને છે.
બરાબર.
પછી વાણિયાને એને તો ઉધઈનો રાફડો આવે કે નહીં, એમાં નીંદો વહી જતી હતી અને એ સાફ કર્યું તો શિવલિંગ બાણ નીકળ્યું.
હમ. હા,
પછી એને મંદિર સણાવ્યું આસુપાસું.
બરાબર.
પછી 1887માં તખ્તસિંહજી મહારાજ ભાવનગર સ્ટેટે આનું પાછું રિનોવેશન કરાવ્યું અને આ બધી અમને એની પાછળ જમીનો આપી, બધી નિભાવર થઈ, સમજ્યા?
રિનોવેશન કરી દીધું. બરાબર.
આનો ઇતિહાસ છે આ બધો. બોલો બીજો.
ઠીક છે. તો મિત્રો, આપણે અચાનક આવી ગયા હતા ભાવનગરને, ઓટોમેટિક મહાદેવની ઈચ્છા હતી તો શું નામ અહીંયા?
માળનાથ, માળનાથ મહાદેવ.
મહાનંદ મહાદેવ. આપણે દર્શન કર્યા ને મહારાજ પાસેથી આપણે બધે વિશેષ જાણ્યો. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, આગળ જે હોય બધા. આ ઓલો.
આ મંદિર છે જે બહુ ઊંચો હોય, જાણે કે આમ પહાડ જેવી ફીલ આવે, એમાં ઊંચો બહુ મંદિર છે.